ઠેસર એની થાકી રહ્યા લે આજ તો.
હવે ખાવું નહીં ગયો, હુઈ જવું.
અલા, આ તો બહુ નીંદર આવે છે, આ તો ખાવું નહીં ને હુઈ જાવું જલ્દી હવે.
આ તો હોઈ જાવું છે.
ઊંઘ આવે મને તો હવે.
અલા, મોસા પડ્યા લાગે જો.
અલા રાગે રાગે હેડો કે તમે તો ઉતાવળ કેટલી
અલા, મોસા પડ્યા હે,
ઉભા.
કરો, થાકી રે હું તો.
મને તો હુવા દેજે પેલા તો.
આ હુવા દેજે મને.
અલા, આપણે તો ચપ્પલ એ નહીં કાઢવા.
આખો કરજે, એ આખો કરજે, થાકી રે હું તો હાવ.
અલા, આઘુરે ને એક તો સાચા હી નહીં યાર.
ઓય તો ચપ્પલ નહીં ઉતરે એમ હવે તો.
અલા, મારું બેટું આમાં તો અલા લાગે દોયડી આ તો.
મને લાગે છે.
એટલે ખાટલો, એટલે દોડી તો લાગશે, હુઈ જા ને તું એ હવે તો
અલા, પણ આ તો નીંદર નહીં આવે મારી બેટી, લાગશે યાર.
ના હવે તો ભોય હુઈ જા.
એટલે અંધારો અંધારો લાગે મારું બેટું.
એટલે ખાટે જેની એ ખાટલો જેનો એ થોડો ઊંચો હોવા દે લાગે યાર માથા.
ઓય એ ઓય, પગ બહાર નહીં પડ્યા ખાટલા, પગ બહાર પડ્યા છે.
એટલે જો તો ખરી, તમારે તો મોટો હે, મારે તો હાવ નાનો હે યાર.
અલા, હવે હુઈ જાય ને ખાટલા જેવડું છે ને એક તો પાછું વરે.
એટલે ખાટલા જેવડો નહીં ચોય આ જો.
ઓ મહેમાન, આપણે તમને પેલે હું હુરાતા આવું, મારા દોસ્તાર ઈ હે અહીંયા બીજા અહીંયા પા હુરાઈ દઉં ને બહાર જાવું છે, પેલે બહાર જાવું હો.
હા. ઓય. હા. હા.
લે ભેમજી, જો હેડે.
હા. અને
આ મહેમાન કોણ હે?
હા, મારો ઈલોજી.
શું તો ઈલો છે તમારું તો ચો હેડ્યા તમે?
અમે આ પેલા નહીં દોસ્તાર વાળા બે જણા, પોપટ ને હા,
પેલા આપણે પોપટીયો અને ગફુરિયો.
હવે અહીંયા ઘેર જાઓ.
અહીંયા ઘેર અહીંયા હુરાતો પેલા બાર બાર
એવું ચડો રો.
આ જાય ફરવા જાય એટલે બાર.
હુરે કે અહીંયા પેલા બાર નહીં હુરતા ચોકમાં અહીંયા મેલવા જાય.
ઓય,
આ જાય બાર ફરવા એટલે એમ હું કીધું અહીંયા ઊંઘું ફરવા.
એવું હોય?
હા.
તો અમે જતા હતા ભજન હોય કે આપડા ગામમાં, બાજુલા ગામમાં, તો અમે બે જણા અહીંયા જતા જ લ્યા.
હોવે. ભજન મજો. હા, તો જાતા હોય તમે અને
હું અહીંયા અમારે પેલે
તમારે આબુ ચડો.
ના, હું હાલ નહીં આવતો, હાલ મહેમાન હે કે બીજાના.
જાવું મારે. અમે પોપટજી ઘેર જવું
મોડો ઓટો મારજો.
હા ભાઈ, મોડા ઓટો મારો
એટલે.
હમ.
હો.
મોડા વાટા મારો, આવજો તો મોડા.
હા હા, સારું તો.
હા.
હારો હેડો તાણી.
હા,
હા.
હા ભેમજી.
હા.
એટલે હાડો.
હા.
એ દડિયા, હું શું કહું, ભેમજી તો લાગે કમ્પ્લીટ, પણ આ તો પેલો એના હંગાત પેલો મહેમાન તો ઈલો એ તો હાચો લીટી જેવા લાગી.
લીટી લાગતું તું પૂરેપૂરું.
લે, આપડે ભજનમાં મોડું થાય, હેડ હેડ જલ્દી લે.
હેડ ભજનમાં મોડું થતું છે.
જો આપણે પેલા આવી જાજો.
હા. આવી ગયા હવે સમજ્યા ને?
હા. ઓ પોપટજી, ઓ પોપટજી,
હો.
એટલે ચિયો આયો?
એટલે આ તમે હુઈ ગયા તા શું?
એટલે મહેમાન આયા, મહેમાન આવો.
અલા, શું આવ્યું આ?
હા, મહેમાન આવો. અલે મહેમાન લ્યા, મહેમાન.
અલા, મહેમાન સોરી યાર, લાગ્યું નહીં.
હા, મહેમાન હે.
હા મહેમાન.
હા.
ચો ગયા તા રાતે?
મહેમાન આવરા.
હા, રાતે નતા ગયા, મારા ઘેર આવ્યા હતા.
હા,
હું એને ઘેર ગયો તો હું કીધું વાવ રહું અહીંયા પછી જઉં બહાર.
તો એટલે મારા ઘેર વાયરો નતો આવતો, પંખા લાઈટ હાલ છે નહીં કે, એટલે મેં કીધું ઈ તમારા પાન તમે બધા હુર્યા હોય તો મેં કીધું મેલી દઉં તમે પાન તો મેલી
અમાર તો વાયરો એસી ચાલુ છે ભગવાનની દયાથી.
પણ આમાં જોડે ચો એસી લગાવેલી હોય.
જાય. હા, પણ આ વાયરો તો આવે કે તમે ખુલ્લા હુર્યા આવો કે?
હા, આમાં વાયરો તો આવે.
હારો હારો હુરાવા વાતો બાતો કરશે
હુરા અલા હુરા જઈએ હુરા.
હોરાઈ દો.
બેસે. પણ અમે તો યાર મગફળી
હા, હુરવા દેજો.
હું થાકી રહ્યા યાર.
ઘટાવી એટલે સાચા
તમે હોય હુઈ અને તમે આભાર રાખજો, બરાબર ને?
નાનો ખાટલો હે ને ચોથી આવ્યો આવ્યો.
એ ઓય એક વાત કહું.
તમારે પૈસાની કોઈ જરૂર પડે તો હું તમને હાલતો દઉં, બરાબર?
હા.
ઓય એક વાત કહું.
જરૂર છે પૈસાની?
લાવો, હું તો અમે તો બસ.
પેલા હારા ચો લઈને આયા આપણે, એક તો થાકી થાકીને આયા હમ એક તો.
અલા હુઈ જાય આપણે, હુઈ જાવ એટલે હુઈ જાય ને.
આપણે હુઈ જાય ને એ હુઈ જાય એટલે આપણે હુઈ જાય એટલે વાત થાય પૂરી.
હા હા.
અલ્યા નાનો ખાટલો હે ને આ વળી ચોથી આવી ગયો ઊંઘવા ભેગું ઊંઘ બગાડે આ વળી આવી ગયું નવરું.
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
ઊંઘવા દે.
એટલે આ પેલો
લાવો, મને આલજો પૈસા.
એટલે આ તાર પૈસા આલે ને એટલે હુઈ જાય,
પૈસા આલે રે.
લાવજો જેટલા જોવે.
હુઈ જાય એટલે ગાડી નાખો, આપણે મેળ આવી જાય.
અલા સાચી વાત એમ કરશે.
લ્યો, હા, તમારા પૈસા મારા પાસે હતા કે
કાઢી નાખો.
હોવે.
કાઢીને કાઢીને તો મેકી.
આ 15,000 રૂપિયા હે.
હા.
હો, 15,000 હે.
હો. હા, વાંધો નહીં.
મહેમાન તો પાછા મારા બીજા હાથા નહીં મેલે પાછા, એટલે મેળ આવી જાય.
લો તો પોપટજી, હું જાઉં તો આ હુર્યા હો.
એ હારું હારું, અમે તમ તાર અમે
હા જો.
હારો
બેઠા હો.
તો
હા જો.
હારો હારો, એ
હું જાઉં તો હો,
એ હારું.
હારું હારું.
હા
આ મહેમાનની ચિંતા ના લેતા.
હો રાખજો મહેમાન હો.
હા હા, મહેમાન હે અમારે, ચિંતા ના કરો.
હા, તો હુરવા દેજો તમારે બા, હું જાઉં.
હું મહેમાન.
સારો મહેમાનને તો હુરાય જઉં ઘેર.
અલા મૈદા હો ને પાછા.
એટલે હુઈ જાય, એ તો હુઈ જાય. ખરા ના લે ને આપણે તો સેટિંગ ના આવે. હુઈ જા બધો.
અલ્યા આય બોલું ઊંઘવા નહીં દેતું આય.
આખું ના આખું ના આવું આખું
એ ભૂરો લ્યા, એ હુઈ ગયો હુઈ ગયો.
એ વાત તો એટલે હુઈ થાકીને આયા ને હુવા નહીં આવતું.
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
એટલે સોના गोलमाल है भाई, सब गोलमाल है।
खत्म, bye bye, tata, good bye,
આપી ઓને શું કરી ખબર હે? મેકતા ઈ ચોક શેટા.
એ આમ ઘડી ખુઈ જાય, ઘડી
गया।
હા લે હેડ ઘડી ખુઈ ગયો.
ખુઈ જાય. આ તો થોડીક વાર થાકીને આવ્યા ને એટલે થોડીક વાર એવું લાગે, પણ અમે ગમે એ આપણે પેલા નામ શું હતું હાલ મિલીને જઈએ ને?
એનું નામ હતું ગફુજી.
ના, ગફુરજી માન એનું નામ ભેમજી.
હા ભેમજી.
ભેમજી ઉપર એવું ના, ભેમજી ઉપર આપણા માથે વિશ્વાસ કરી મિલીને જાય આપણે, એ મહેમાન એમ ના કરે.
હા એટલે આ તો ઊંઘવા જ નહીં દેતું લે.
એટલે હવે કિયા ઘરનું આવ્યું આવું.
હેડ કે મેકતા ઈ.
એટલે ના ના, ભેમજી આપણા ઉપર વિશ્વાસ કરી જાય.
અલ્યા ઓય મને નહીં ઊંઘવા દે તાર ભેગો ઊંઘાડ.
એ એક વખત હોઈ જાય બસ, હવે એક વખત
અલ્યા આ ગોર તો આને ઊંઘવા નહીં દેતું.
અલા મારો
અલ્યા આ ચોયથી લાવ્યું હે.
એ કાંઠા ખાજી બોલતા હોય.
અલા નહીં મેલવા જાવ.
હેડ લે.
કોઈ નામ ના આવતું.
અલ્યા મુએ પડું આ આયરું ચોયથી આવ્યું.
તમે બે મેલતા હું તો.
પકડજી લે પેલી સાઈડ થી.
પકડજી
ના ખાટલા હું ઊંધું કરું હું હમણાં આ લોને. અલે હું ખાઈ લે ધરે ને. પકડ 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 અડધો.
નહીં થાકો. હા હારું. અરે આમાં કામ કોઠે સમજી નાખો.
હેડ આપણે હેડ.
એ આગુ જા કે લે, ઊંઘવા દે.
એ આગો ખસકી લ્યા.
લે આગુ ખસ કે લે.
એટલે પગે નાખાવાનું હુવા દે યાર હવે.
એટલે આગુ ઊંઘ કે લે, હુવા દે.
પોપટિયા. ઇલાજી.
અલા આ તો આખો દીનો થાચો, હું કંટાળ્યો યાર.
પોપટજી.
તો અમે ચોઈ ગયા તા, અમે કોઈ વાલોડિયા આવવા ગયા તો.
અમે ચો જતા. હુઈ ગયો લા, હુઈ ગયો, આપણે તઈને ભેગા આવો. એ પગ મત નાખ.
અરે પગ કેમ નોખી ઊંઘવા દે?
પગ મત કો નાખી લે, હુવા દેખી.
ઓય પગ દુખી હવારના.
અલા તારી મારું બેટું ભૂત આવ્યું, મેં કીધું ભૂત આવ્યું.
અલ્યા તારી.
એટલે તું એ હું લે ઊંઘ બગાડી, હુવા દેજી.
અલા હુઈ જા કે, અલા હુઈ જાય, હુઈ જાય,
શું આવ્યું ભૂત આવ્યું? ભૂતથી નહીં બીવાતો.
હુઈ જાય પરો.
અલા મને તો નીંદર નહીં આવતી.
તું જજે હજુ ને કરજે, ઓના કાઢજે ના.
અલા હુઈ ન્યા જાય ન્યા કરજે.
તું એ જતો રે પેલા ભેગો ઊંઘી જજે.
પેલા ભેગો જતો રહેજે એથી.
ના અલા હું તો બીયો યાર.
તો બસ તો
હુવા નહીં દેતો કઈનું
સારું હોય.
હુઈ જા.
રાતનો. હું થાકી ના તમારે તો.
અલે હુઈ
અલા મને યાર
એક લાફો
જા કે લે, મને
બીક લાગે,
મેલું ડોફા.
હું હે
મને વચ્ચે હુવા દો યાર.
હુવા દે ને.
લેજે લે આય નખરા કરે.
વચ્ચે હુવા દેજો મને. મને વચ્ચે હુવા દે, બીયો યાર હું તો.
હું બીવાય તું એ છોકરાનો બાપ હે તું તો.
હે આવ્યું, હે આવ્યું.
અલે હું એને
પેલા આવ્યું.
અલ્યા હુઈ જા કે ભાઈ, હુઈ જા કે, હુઈ જા કે, હુઈ જા કે.
ઓલા મેકી આવજે લે, હું બીવડાવે આઈ. હુઈ જા હુઈ જા.
મારે કીધું મોનો તો સારું હોય. ઓય થાકી ના આવ્યો, તમારે પૈસા પડ્યા ગુજામ, પગાર હાલ દેવું કહેતો હોય તો જો તમારે હાજરી બધાની લઈ નાખ.
એ આવડું બધું શું આવ્યું યાર?
અલે
એ
હુઈ જા કે,
હુઈ જા કે લે, હું હે
અલા આવું શું આવ્યું સમજુજી?
હુઈ જાજે પડું.
હું લે, હું હે કું હે
અલા આવું શું આવ્યું પેલા? આ શું છે? આ શું આવડું બધું?
આ હું હે?
રખડો ઢુવો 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 નહીં દેખાતો ગોડા.
આ ધુવા નહીં દેખાતો, આખો ફાટી ગઈ કું.
હુઈ જા કે છે.
હુઈ જા. બોલ બોલ, એ પકડી રાખ લેવાનો.
હમ હુઈ જાય સોનો મને હુઈ જાય ને મારા હાથમાં એક થાપ ખાય ને
અલા કોક અવાજ આવ્યો યાર, મને સંભળાણો.
તો કંટાળી જાય તો.
એટલે આ તો પેલો જનાવર બોલે યાર. તું એ આ વાને મીકી આવજે, હેડજે.
એટલે થાકી થાકી રહ્યા મગફળીમાં તો.
પેલા તો મીકતા આવીએ.
હુઈ જા,
ના મને તો બીયાવું યાર.
તા હુઈ જા કે હુઈ જા હુઈ જા.
હુઈ જા કે, હુઈ જા, હુઈ જા કે ડોફા, હુઈ જા કે.
અલા આવ્યું શું કોક આવીને ખાલી. એ એટલે શું આવ્યું હવે?
અલે આ ટ્રેક્ટર ની ચેન હે.
ટ્રેક્ટર નીચે ને ખોદવાનું મશીન.
હું તું એ બીવાય ના અમને
અલા ખોદવાનું મશીન એ પેલા આપણે
અલા પણ આમ ચેમ
ભમાઈ નાખ્યું આનાથી.
લખી જેમ.
આવું રાખ્યું? આપણે ખાઈ જાય તો
એ કઈ ના ખાઈ જાય તું હુઈ જાય.
કોઈ ના ખાય, આ તો પાઇપલાઇન ખોદવાનું આવે.
એમ.
એમ એટલે હુઈ જાય.
હોય હુઈ જા તું.
આખું ખાઈ એટલે.
એટલે લે કે લે, હું ચો ઇંગલ ઉપર ઊંઘ્યો.
એટલે ચેમ ખાટલો હલાઈ રહ્યો આ રહ્યો? ધરતી કમ નહીં આવે ને?
અલા ખાટલો તો હલે.
ધરતીકમ નહીં તું આવ્યો, તું આવ્યો, ધરતીકમ નહીં આવ્યો. તું લાગે પીન આવ્યો ને લે આવ્યો આજે.
અરે પીન નહીં આવે ને, ગોડું થઈ ગયું હવે. મગફળી થયા થાય ઠેસરમાં થાકી થાકી.
એટલે ઓને લઈ જ ના જવાયો આજ કે ઊંઘાળો નહીં ભેગો.
આજથી કોઈ દાડ શું કરતો હોઈ જાય.
એટલે એની માં ફટાકિયા ફોડવાના હે.
એટલે ફટાકિયા હતા દિવાળી
અલે આ દિવાળી ની તો હજુ વાર હે, તું એ
એટલે દિવાળી હજી નહીં આવી?
વાર હે, વાર હે, દિવાળીની વાર હે, વાર હે.
નહીં આવી.
હુઈ જાય લે, હુઈ જાય.
સપનામાં આવે, સપનું આવે કું તને?
હવે હુઈ જાય. ને કોણના ફટા એક થાપ મેળી ને એક આમ હાથ રાખ્યા, એક જ આલુ કોણ પટાઈ ના મારે હું જ નહીં, એનો હમ રાખીને જવું.
હાર હુઈ જા આપણે. આ એ પેલાના ભાઈ જ ને હર્યો.
એટલે શું આવ્યું?
હુઈ જા કે, હુઈ જા કે, હુઈ જા કે.
હુઈ જા હુઈ જા. આ પેલા ભાઈ એને ભેગો મેકી.
તું એ હુઈ જા ને, તને એક થાપ મેલી.
અરે હું તો હુઈ જા, આજે સુધી ઊંઘવા જ નહીં દેતો હું.
હું રાખું કે ઉઠતા પેલા એક આલું. બંધ બંધ થઈ જા.
એટલે શું છે ને મારી ઓલા મને ગયા.
બંધ થઈ ગયા, બંધ થઈ ગયા.
બંધ થઈ જા કે બંધ થઈ જા. તું એ હુઈ જા, હું એ હુઈ જા, આ હુઈ જા.
હા હેડ હુઈ જા.
એટલે કલાકાર મસ્ત હતો કે કોણ હતું નામ યાર? આપણે પૂછ્યું ના, આપણે નામ પૂછ્યું ના પણ.
મને તો અલ્યા 3 વાગે હું જબ્બર વેટાણ.
મને જબ્બર વેટો ને.
એ કોક ઊંઘ્યું નહીં.
શિવા કોણ?
એ આ તો પેલા મહેમાન નહીં?
ના તો ઈ મહેમાન એમ તો છોકરીઓ હવે હુવા દે ને. લે આપણે પેલે જ જોતા પેલા કહેતા આવો. આ રહ્યા જો. ઓય.
અલ્યા.
એ બોબડે લે.
એ કોઈ નહીં એ કોઈ નહીં
પણ બંધાના કાલુ. ઓ પેલા મહેમાનને તમે કેમ યાર છેક નદી મુવરાઈને આયા રહો?
એટલે એ ગોળાતા હતા ને, અમને મજા નથી આવતી ખરખર.
અમારે યાર એ
તમને ખબર હે વખતે તો ભૂત થાય ને.
એ મને ખબર છે.
તો પછી તમે એ શું મેલીને આયા?
માં વાત તો અમે ઊંઘવા નતા દેતા. અમે 12 કલાક કોમ ઠેસર ચાલુ હતું, મગફળી કાઢીને ઊંઘવા નહીં દેતા. એક બાજુ આર્યું ઊંઘવા નહીં દેતું.
ટૂંકો ના ટૂંકો ના.
ઓન તો મોટું બંધ.
ઓય, પણ પેલા તમે એ કેમ મેલીને આયા રહો?
એટલે ઊંઘવા નતા દેતા. હવે 12 કલાક પેલું ઠેસર ચાલુ હતું મગફળી.
બેહનો સિક્કો
ઈ મારો હે. અલા મારો હે.
એટલે મારો હે.
એટલે પછી હવે એટલે પછી તો જે હોય
હવે એ ઉભો રહેજે. હવે ચોયથી આવી ગયો.
અમે ત્રણ જણા
હવે તમે તાર સુઈ જાઓ, અમે તો જો ઘેર.
આ તો મારો હે.
લે લે આપણે.
પેલા કેટલા પૈસા?
પેલા મહેમાન ઓઇલ લઈને આયા હતા ને, એને કહેતા પેલા
લે આપણે કહેવા જાવું ભાઈ.
લાલ શર્ટ વાળા.
ઈયોન ઘરે મકાતું ને આપણે.
હા, હેડો અહીંયા ઘેર.
એટલે હેડજે, આપણે અહીંયા ઘેર જવું પડશે. આ જ્યો લે તો ઇચ્છો દાડિયો હે. લે, ઇચ્છો દાડિયા 3 વાગે તું હોય શું કરી?
એટલે હું ઊભો તમને.
ઊંઘ નહીં આવતી ઘેર તને?
ના.
એટલે પોણે જ કરવા ગયું છે ને કે હા, આપણે કે એમને એમ ઊભો તો.
સાચું કે જે ના જે હોય સાચું કે હવે.
એમનો ઊભો છો.
ચડ્ડો પહેરાલો નક્કી પોણ જ કરીને આવ્યો હે.
અલ્યા પોણત નહીં.
પોણા જ કરીને આવી તું.
એ ના ના, પેલા બીવડાયા છે કે કોકે પતરા નો છે ને તે દોડીને હોય આયા એટલે.
એ પણ હું કહું, આપણે પેલા પ્રેમજી રે ને, ઈયોન મહેમાન આયા છે કોક, તે આપણા પોપટ અને પેલા નિયો કપૂરજી નિયો કન મેલીને જાય કે તે હીરા કોક ખરાટા લેતા છે એવી રીતે મને વાહ વાહ.
ઉવ્વ ઉવ્વ.
પણ હીરા ઊંઘવા નતા દેતા કે એટલે હીરા તો ઠીક પેલા આપડો ભૂત નહીં થતું પેલો વખડે, એ વખડે મેલીને આયા રહી.
એવું?
ઓવે.
તો પણ પેલા ભેમજીને કોણ ફોન કરી?
માર કન ચો ફોન તે નિયો કને ચો ફોન ફોન માં નહીં કરો.
હેડો, જાતે જ લ્યા.
એટલે ઘરે એનું આર્યું હવે.
નહીં ઉપાડી રાતે.
લે નહીં તો અમે નહીં પડે હેડ. આ મંદિર જ બેઠા છીએ ઈયોના.
હા.
આ ઉભા તો આ ભેમજી એટલે
જો તમે.
ભજનમાં ગયા
અરે આજ તો રાતના 3 વાગ્યા હે.
હતા? તમે ભજનમાં જઈને આયા?
જઈને આયા રા. પણ હું તમને શું કહેતો હતો?
પેલા મહેમાન તમારા
આની મને તો ખુશી થઈ ગઈ.
પેલા વાકડો નહીં ભૂત થાતું એ પેલાને હુરાઈ નશા.
પેલા ઈલોજી, તમે નતા લઈને આયા?
એટલે આપણે પેલા ઇલોજી લઈને આયા હતા ને, એ આપણે ખબર પેલા ગપુરજી ને પોપટિયા ની યોકન હુરાઈ ગયા હતા.
હોવે.
તો એ કોક ખરાટા લઈ ને કોક દાબી દાબી.
હોવે. એને આદત છે થોડી એવી.
એટલે આ તો એ ખાટલો લઈ આપણે પેલા વખડે ભૂત નહીં થતું, એ વખડે મિલીને આયા રાઈ.
હોવે. એમ?
અ લેવડો આપણે જડો પેલા લેવડજો લેવડજો.
એ મને ખબર હતી આ
એ, એટલે મન તો ઊંઘ આવે લે હવે.
તો તું જાજી ઘેર, હું આવું એના હંગાત જઈને જા.
બીજા તું લાગે મને.
હા.
બીજા.
બિયા તો આપણે પેલા ગોતવા પડશે.
એ ભાઈ ભાઈ, ઘર તો વાંચેલું આપણે.
હાલે. તો એ ઘર હાલ છો વાંચેલું આપણે હંગાત હંગાત જઈને પેલા ગોતવા હેડજી પેલા આપણે. આ હુર્યા જોઈ રહ્યા.
ઓય, આ પોપટ. એ આયા, એ આયા, એ આયા, એ આયા.
અલ્યા પોપટજી.
મહેમાન જોઈ ગયા?
અલ્યા પેલા ઈલાજી.
અલ્યા મહેમાન તો પેલી સાઈડ ખાટલો લઈને ગયા.
જ્યાં ખબર નહીં.
ઓલા હુવા જેવો
હુવા દો કે હીરાય તો કે મને ઊંઘ નહીં આવતી એમ કઈ જતા રહ્યા.
મારે તમારે ભરવા મેલવાના જ નતા મહેમાન. અમાર મહેમાન જોઈ ગયા?
અલ્યા એ તો શીખર ચોઈ ગયા, મને ખબર નહીં ચોઈ ગયા. અમે તો થાચેલા હતા, અમે તો ઊંઘમાં હતા ફૂલ.
અમે તમારે ભરવા મહેમાન મેલીને ગયા હતા, મહેમાનનો ખાટલો જોઈ ગયો એ તો મહેમાન.
તો પણ હીરા ઉઠીને જતા રહ્યા, અમે શું કરો તો?
અમે તો યાર મગફળી ઘટાવી એટલે થાકીને હુઈ ગયા.
એ તો આપણે ગોતવા
તો ચેમડા ગયા
ખબર નહીં, અમે તો હુઈ ગયા હતા.
અમે કા વખડા મકા જતા હતા.
લેડજો આપણે ગોતવા હેડજો. લેડજો આપણે ગોતવા.
મહેમાન જોઈ ગયા? ઓય તો નહીં.
એ
અલા,
એ લા.
વિલોજી, આ તો તમારો ખાટલો હોય છે તમે લઈને આવી ગયા?
મને જ નહીં ખબર ને, મારા પૈસા પૈસા બધા કાઢી રહ્યા, કોઈ હેજ ના મારા પાસે પૈસા
તમે ચેટલા આલ્યા તો મને?
હું 15,000 આલી.
એ બધા કાઢી રહ્યા, મારા પાસે પૈસા જ નહીં.
પેલા તમારા ભાઈઓ ચોરી ગયા લગભગ.
હોવે. અને તમારે ખાટલો કોણ લાવી?
એ મને જ નહીં ખબર, હું તો ઊંઝો તો.
બધા.
બસ આજે તું
ઊભો થા, ખાટલો લઈને આય પેલા.
આ પેલાનો જ છે આ બધું કરેલું.
હા, ખાટલો લઈ લો હળો પેલા તમે.
ખાટલો લઈ.
ખાટલો લઈ લેજો.
ખાટલો ઉપાડીને આવો. ને પેલા પકડો હળો પેલો.
પેલાને પકડ.
પેલા પકડી.
પેલા હતા ઈલાજી.
અરે કે ઊંઝા કે ત્રણે ત્રણ.
પેલા હતા પણ
આ એવું યાર ઊંઘ બગાડે યાર તમે.
હવે આ અમારા મહેમાનને કેમ અહીંયા મેલી ગયા?
ઊભો રે, પૈસા જોવા દે.
નહીં લે પૈસા જોઈ લે, અમારે કોઈના પગમાં નહીં. હજુ પૈસા નહીં.
એ પૈસા
15,000 રૂપિયા
અરે પૈસા નહીં લે, આ જોઈ લે, આ ફોન હજુ.
અલે એક રૂપિયા નહીં.
આ જો ફોન જ છે, મારા પૈસા નહીં મારા જોડે.
15,000 રૂપિયા લઈ ગયા ભાઈ.
આ જો પૈસા હોય તો યાર યાર ઊંઘ બગાડવા થાચેલા આવો.
લાવવાના હતા યાર.
તમે શું કીધું, કોઈ વાંધો નહીં આવે?
અલ્યા ગોમની આબરૂ જાય, પૈસા લીધા હોય તો આલી દો.
એ તું હાથે ઉઠીને જતો રહે. આજે આપણે અહીંયા
આ મને મિલવા આયા હતા ત્રણે ત્રણ.
આપડે ખીચો ઊભો થાય છે.
અલે નહીં લે, અલે નહીં લે.
એટલે ભણો વાત લે ને.
એ તો મારા ઠેસરના પૈસા લે.
કેટલા નોટો હતી તમારે?
500.
અને તમારે કેટલા ની?
મારે 500 ની છે.
કેટલી 500 ની?
500 ની 10.
આ 10 પગાણો આપણે.
ગણી લો. હા, ગણો.
એક, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 નોટો હી.
ખબર પડી જાય ને.
તો પછી અહીંયા ઓવા મારા લઈ ગયા તો 15,000.
પૈસા તમારા હી. પૈસા કેમ ચોરી કર્યા?
એમ નહીં.
અલે ઠેસરના અમારે આયેલા મગફળીના.
પૈસા તો તમે પૈસા વાંધો નહીં.
ઉભા
મહેમાનને જેમ અહીંયા ઉપાડીને મિલતા આયા તમે.
અલા મહેમાન હાખત
મહેમાન ઊંઘવા જ નતા દેતા, થાચેલા હતા અમે.
તો મહેમાન અલા એ તો આદત છે જ ને, તમારે એ જેવું ના થવાય ને.
તો તમારે કઈ જવું પડે.
તો તમારે હોય છે મિલીને જવા તો હોય, ખબર તો થાચેલા હતા અમે.
તો તમારે કેવું પડે કે
ચંપલી ઉતારવાના તારે જોતા નતા તમે ઊંઘ્યા હતા તારે.
હું તમને ખબર, તમે 10 કીધી અને હવે 19 નોટો, તો તમારા ઠેસરના પૈસા ચોથી હી?
એ મહેમાન ના કાઢ્યા હતા કઈ દે.
ભાઈ હવે મહેમાન ના કાઢ્યા, હવે બીજું.
કેમ કાઢ્યા હતા? હવે તમારો વિશ્વાસ કોઈ ના કરે આખા ગામમાં. હાલ
અમે ચો કીધું હતું કે મહેમાનને લાવજો.
આખા ગામમાં તમને વાયરલ કરું તમે.
હોય થાચેલા હતા અમે.
આખા ગામમાં તમને
થાચેલા હતા હોય મેલી નહીં જવાના મહેમાન.
આખા ગામમાં તમને એટલે કેસ તે લે લે પૈસા કના હાલવાના?
પૈસા કેમ કાઢ્યા?
લાય ઓયા મહેમાન.
એટલે મહેમાન પૈસા.
એ મહેમાન, ઓયા પૈસા આલ દઉં કે તમારા?
અમારા હે એ ના હાલવાના.
અલા મહેમાન મહેમાન એકલા થકવા દે પછી એની વાત.
મહેમાન ના હવે અમે તો ઘેર જા, પણ તમારા મહેમાન કોક દાડો આવશે ને પછી તમારો વારો.
એ ખરું.
અમે અમને
તો કેને કહેજો તમે એવો ચોકમાં બોકમાં
નીકળો લે, હા, ઊંઘવા દે, અડધી રાતે ઉઠાડવા આવ્યું.
ના કહેવાય. આ તો દુશ્મન થઈ ગયા.
આપણા દુશ્મન કહેવાય. હા, કસાઈ કહેવાય, કસાઈ.
અલા તમે જાઓ ને યાર,
લેજો આપણે.
લેડો, મહેમાન એકલામાં તો વગે કરીને એવા પાણી પૈસા પૈસા બધા.
લેડો, લેડો.
પૈસા પૈસા એકલા મારી.
હેડો આપણે.
આ તો કોઈ કોમ નહીં.
એ ભેમજી, હું તમને શું કહું?
એમ તો હુવા ના દીધા.
એટલે ઊંઘવા ના દીધા, એમ કરતા ઘેર ઊંઘ્યો તોય સારું હતું.
ઘેર હુવું તો ના.
એટલે ઊભું થા, ઘેર હેડ દે હવે તું.
ઊભું થા લ્યા.
અને એક તો આ નતું ઊંઘવા દેતું રાતે.
એક કાલે એવું દુખવા જેવું.
હા. એટલે ખાટલે તાર ભાજી નહીં ને રહેવા દે કે મને તું એ.
એટલે હું કચિયો ઉપર લ્યો ખાલી આપણે કચિયો.
એટલે સો પડી એ લઈ જાવ, લઈ જાવ એને કોઈ નહીં.
અલા હુવા દેજો આપણે જો.
હેડ ઘેર જઈને તને ઊંઘાડું, હેડ ઘેર જઈને, ઘેર જઈને લે ઘેર હેડ.
અલા આવ્યું કોક આવ્યું.
અલા કોઈ નહીં આવે, તું હેડ કે યાર, તું એ આમ કરતા કરતા આખી રાત ઊંઘવા નહીં દીધા આમાં.
એ ભેમજી, એ તો આપણે પેલા ગોમનો વિશ્વાસ મત કરજો હવે.
આપણા ભાઈઓ અમે પેલા થઈ ગયા.
કસાઈ થઈ ગયા હવે, ગદ્દારી કરી.
ગદ્દારી.
અને હવે આપણો એનો વિશ્વાસ નહીં, આપણે આખા ગામમાં કહી દો કે અરે ચોર છે.
લડો.
લડો તમે જો, લડો આપણે ઘેર હવે. તમારે તેમ કા જાનું ભાઈ જડભાઈ?
ઓમ જવાનું.
હા, તો અરે
હા તો અમે જો.
અમે જો આમ હેડો.
લડો આપણે, લડો.
હા હેડો આપણે ઘેર.
અમારી યુટ્યુબ ચેનલનું નામ comedy_king_gadh છે. તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરો ફૂલ. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
અને ઓ ઇલાજી, હવે પૈસા લઈને ઘેર કોઈ દાડો ઘેર ના આવતા.